30 વર્ષ પછી આ ચાર રાશિઓ પર શનિનું નક્ષત્ર બદલાશે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે 30 વર્ષ પછી શનિદેવ પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે, જેના કારણે આ ચાર રાશિઓને સલામત રહેવું પડશે. મિત્રો, આ ચાર રાશિઓને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમને જણાવી દઈએ કે શનિદેવની ક્રૂર દ્રષ્ટિનો પ્રભાવ શ્રાવણ મહિનામાં જોવા મળશે. રાશિચક્રના ચિહ્નો અને આ રાશિના જાતકોએ સમસ્યાઓનો સામનો કરવો પડશે. તો મિત્રો, તમે લોકોએ આ વિડિયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે આ ચાર રાશિના લોકો માટે આ વિડિયો ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે શનિ દેવના પ્રભાવથી બચવાનો આ એકમાત્ર ઉપાય છે. તો મિત્રો, એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે શનિદેવ મહારાજ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે ગ્રહો અને નક્ષત્રોની ગતિ આપણા જીવન પર મોટી અસર કરે છે. આ જ કારણ છે કે આપણે કોઈ પણ કાર્ય કરતા પહેલા ગ્રહો અને નક્ષત્રોની ચાલને ધ્યાનમાં રાખીને જાણીએ છીએ કે આ કાર્ય 18 ઓગસ્ટ તારીખે શુભ મુહૂર્તમાં થઈ રહ્યું છે કે નહીં. આ ચાર રાશિઓ પર મોટી અસર થવાની છે. હા મિત્રો, કારણ કે 29 જૂન 2024મી ભગવાનના ન્યાયાધીશ શનિદેવ મહારાજ તેની ઉલટી દિશામાં આગળ વધી રહ્યા હતા. આ ચાલ સાથે શનિ 18મી ઓગસ્ટે ગ્રહો નક્ષત્રમાં પરિવર્તન કરવા જઈ રહ્યા છે. આ દિવસે એટલે કે 18મી ઓગસ્ટને રવિવારે રાત્રે સવારે 10:30 વાગ્યા કલાકે શનિ પૂર્વાભાદ્રપદ નક્ષત્રના પ્રથમ ચરણમાં પ્રવેશ કરશે. 12 રાશિઓમાંથી શનિ નક્ષત્ર પરિવર્તનના કારણે આ ચાર રાશિના લોકોના ભાગ્ય પર જબરદસ્ત અસર પડશે. હા મિત્રો, આ રાશિના જાતકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિનો ભદ્રા નક્ષત્રમાં પ્રવેશ થતાં જ તેની અવળી ચાલને કારણે લોકોના જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હા મિત્રો, 18 ઓગસ્ટના રોજ શનિદેવની ક્રૂર દ્રષ્ટિનો પ્રભાવ તમારા પર પડશે. મેષ રાશિના લોકો આ વાતનો સંકેત આપે છે કે તમારા વ્યવસાય અથવા નોકરીમાં આગ લાગશે.
મેષ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે જો પરિવારમાં કોઈ સમસ્યા ચાલી રહી હોય તો તેને આ ઘરમાં જ કેદ રાખો, તેને ઘરની બહાર ન જવા દો. શનિદેવની અશુભ દ્રષ્ટિને કારણે તે તમને ભારે મુશ્કેલી ઊભી કરી શકે છે. તમારા પરિવારમાં કોઈ બહારના વ્યક્તિ દ્વારા ગેરમાર્ગે દોરાઈ શકે છે. મેષ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે જો તમે આ સમયગાળા દરમિયાન જમીન અને મકાન વેચવાની તૈયારીમાં વ્યસ્ત છો તો કૃપા કરીને યોગ્ય સમયનો ઉપયોગ કરો, રાહ જુઓ. હા મિત્રો, તે જ સમયે અમે તમને કહીએ છીએ કે તમારે તમારા વ્યવસાયના વિસ્તરણની યોજનાઓને ગંભીરતાથી લેવી જોઈએ. મેષ રાશિના લોકો, તમારે આ સમયે પરસ્પર સંબંધોમાં પારદર્શિતા જાળવવી જોઈએ. નોકરી અને પૈસાની વાત કરીએ તો મિત્રો, શનિદેવની ક્રૂર દ્રષ્ટિને કારણે તેઓ તેમના પ્રોજેક્ટને લઈને તણાવમાં રહેશે. આ અસરોને લીધે તમારે વ્યવસાયમાં ઈચ્છિત સફળતા મેળવવા માટે થોડી રાહ જોવી પડી શકે છે. તમારે યોગ્ય સમયે તમારી શક્તિનું રોકાણ કરવું પડશે. જો આપણે પ્રેમ જીવન વિશે વાત કરીએ તો તમે સાવચેત રહો. પ્રેમ સંબંધોમાં પગલાં ભરવાની જરૂર પડશે, નહીં તો શનિદેવની ઉલટી ચાલની અસર તમારા જીવનમાં પડશે. મેષ રાશિના લોકો, તમારે કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે. તે જ સમયે અમે તમને જણાવીએ છીએ કે તમારે મહત્વપૂર્ણ ઘનશ્યોમાં વડીલોની સલાહને માન આપવું પડશે, કારણ કે તેઓ તમારા કરતાં વધુ અનુભવ ધરાવે છે. એક જ પરિવારની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને તમારે ખર્ચ અને ખરીદીમાં સંતુલન જાળવવું પડશે. હા, મેષ રાશિના લોકોએ બચત તરફ વિશેષ ધ્યાન આપવું પડશે. જો તમે જીવનમાં આગળ વધવા માંગો છો તો તમારે ખર્ચ ઘટાડવા પડશે અને તમને સંબંધિત રોગોથી ક્યારેક પરેશાન રહેશો. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે તમારા પર શનિની અસર થઈ રહી છે. સાથે જ તમને જણાવી દઈએ કે આ નક્ષત્ર પરિવર્તન તમારા જીવનમાં કોઈ મોટું પરિવર્તન લાવે તેવું લાગે છે. લાંબા સમયથી જો તમે અટવાઈ ગયા છો તો તે કોઈ મિત્ર અથવા પ્રભાવશાળી વ્યક્તિની મદદથી પૂર્ણ થશે, પરંતુ તમને કામ પૂર્ણ કરવામાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. શનિદેવનું નક્ષત્ર સત્તા અને સરકારથી જોડાયેલા લોકો પર વધુ જોવા મળશે. તેમનો સંપૂર્ણ લાભ લેવા માટે સિંહ રાશિવાળા લોકો સફળ થઈ શકશે નહીં.
સાથે જ નોકરિયાત લોકોને શનિના નક્ષત્રમાં પરિવર્તનને કારણે લાંબા અથવા ટૂંકા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. તમારે આ સમય દરમિયાન બેદરકારીથી બચવું પડશે. તમારા કામમાં નહીં તો તમારી ભૂલો માટે બોસ દ્વારા નિંદા થશે. તે જ સમયે સિંહ રાશિના લોકો તમને કહી શકે છે કે શનિની ક્રૂર નજરના પ્રભાવને કારણે તમારા રોજગારમાં અવરોધો આવી શકે છે અને તે જ સમયે તમારે કર્મમાં વધુ વિશ્વાસ રાખીને મહેનત કરવી પડશે. હા, સિંહ રાશિના લોકો, આ સમયગાળા દરમિયાન તમારા પરિવારના કોઈ વૃદ્ધ વ્યક્તિ બીમાર રહી શકે છે. યુદ્ધમાં જવાને બદલે પરસ્પર સંવાદ દ્વારા ઉકેલ લાવવાનું વધુ સારું રહેશે તમારા માટે, જેમ કે અઠવાડિયાના અંતે જ્યારે તમે કારકિર્દી અથવા વ્યવસાયને લગતી સમસ્યા હલ કરી શકો છો. ભગવાન શનિદેવની કૃપાથી તમારી બધી સમસ્યાઓ વહેલા મોડે પૂરી થશે. નંબર 3, તુલા રાશિ. તુલા રાશિના લોકો તમને જણાવી દઈએ કે આ સમયે ઓગસ્ટમાં શનિના નક્ષત્રમાં પરિવર્તનના કારણે વિપરીત શનિની ચાલ તુલા રાશિ પર પણ નકારાત્મક અસર કરી શકે છે. ચાલો તમને જણાવી દઈએ કે શનિદેવની ક્રૂર દ્રષ્ટિને કારણે તમને ધનની હાનિ થવાની સંભાવના રહે છે. અને અમે તમને એ પણ જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન વ્યવહારમાં સાવચેતી રાખવી. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમે તમારા પૈસા સમજી વિચારીને ખર્ચો અને નાણાકીય બાબતોમાં આંધળો વિશ્વાસ ન કરો. બાળકોના સ્વાસ્થ્યમાં આવનારા દિવસોમાં પડકારો વધશે, પરંતુ ધીરજ રાખીને નિર્ણય લેવો. શનિની રાશિ પરિવર્તનને કારણે નોકરી ધંધામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે અનિયંત્રિત ખર્ચના કારણે તમારું મન પરેશાન રહેશે. સખત મહેનત કરવા છતાં તમને તમારા કામનો સકારાત્મક પ્રતિસાદ મળશે નહીં. તે જ સમયે તમારું મન ડરને કારણે પરેશાન રહેશે. અજાણ્યા ઘરેલું પરેશાનીઓ વધી શકે છે. શનિદેવ પણ તમારી તરફ ક્રૂર નજરે જોશે. તમને તકલીફ થઈ શકે છે. થોડી સાવચેતી રાખો. નંબર 4, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે આ સમયે શનિની ભાદ્રપદના કારણે શનિ પોતાનો ક્રોધ બતાવશે. હા મિત્રો, આ સમયગાળા દરમિયાન ગુસ્સો કરવાનું ટાળો. તમારી ભાવનાઓને કાબૂમાં રાખો. ભાવનાત્મક રીતે કોઈ નિર્ણય ન લો. તમે ઓફિસ પોલિટિક્સનો શિકાર બની શકો છો. સહકર્મીઓ સાથે બિનજરૂરી દલીલબાજીથી બચો. અને અમે તમને એ પણ જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન તમે દૂર રહો.
વ્યક્તિગત નાણાકીય બાબતોમાં દરેક ઘર અને પરિવારમાં તમે માનસિક તણાવથી દૂર રહેશો. તમારી રાશિના જાતકોને શનિના નક્ષત્રમાં પરિવર્તનના કારણે સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ સમય દરમિયાન તમારે તમારા સંબંધોને મજબૂત રાખવા પડશે. ખાસ કરીને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરશો નહીં. કોઈ નિર્ણય ન લો. આ કરવું તમારા માટે ફાયદાકારક હોઈ શકે છે. શનિના નક્ષત્રમાં પરિવર્તન તમારા પ્રેમ જીવનમાં તણાવ લાવી શકે છે. હા મિત્રો, તમારે તમારા જીવનસાથીની વાતો અને વિચારોને અવગણવાનું કારણ છે. 18 ઓગસ્ટથી 15 નવેમ્બર સુધીનો સમય તમારા પ્રેમ સંબંધ માટે મુશ્કેલ લાગે છે, મળવું મુશ્કેલ થઈ શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે શનિની ચાલ તમારી રાશિના લોકોને આર્થિક મોરચે સાવધાન કરી રહી છે. આ દિવસોમાં તમારે પ્રોપર્ટીમાં રોકાણ કરવાનું ટાળવું જોઈએ. તમને જણાવી દઈએ કે કોઈની સલાહ પર રોકાણ ન કરો. આ તમારા માટે ખોટનો સોદો બની શકે છે. શનિદેવના દૃષ્ટિકોણથી તમે ઘર અને પરિવારમાં સુખી જીવન જીવશો. મિત્રો, આ એવી રાશિઓ હતી જેના પર શનિદેવની દ્રષ્ટિ પ્રભાવિત થાય છે. મિત્ર, જો તમને વિડિયો ગમ્યો હોય તો વિડિયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવના આશીર્વાદ હંમેશા તમારા પર રહે અને તમારા જીવનમાં આવનારી તમામ મુશ્કેલીઓ અને મુશ્કેલીઓનો અંત આવે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.